પોરબંદરમાં માનસિક અસ્થિર યુવતી પર બળાત્કાર ગુજારી ગર્ભ રાખી દેવાની ઘટના બની હતી, જેમાં આ કૃત્ય કરનાર શખ્સને કોર્ટે અંતિમ શ્વાસ સુધીની સખ્ત કેદની સજા ફટકારી છે. પોરબંદરમાં રહેતી એક મહિલાની માનસિક રીતે અસ્થિર મગજ ધરાવતી પુત્રી સાથે 2 વર્ષ પૂર્વે આ ઘટના બની હતી, જેમાં માતા પિતા તથા ભાઈ કામ પર જતા ત્યારે સામત મામા નામનો શખ્સ દુષ્કર્મ આચરતો હતો. આથી યુવતીની માતાએ ફરિયાદી બની સામત દેવાભાઈ ભાદરવાડા નામના બોખીરા તુમડા વિસ્તારમાં રહેતા શખ્સની સામે ફરિયાદ નોંધાવી હતી. આ કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર તરીકે સુધીરસિંહ જેઠવા દ્વારા 38 દસ્તાવેજી પુરાવાઓ તથા 22 સાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે ધારદાર દલીલો કરવામાં આવી હતી, જે અનુસંધાને આરોપી સામતને એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે એ પઠાણ દ્વારા તકસીરવાન ઠરાવી જીવનના અંતિમ શ્વાસ સુધીની સખત કેદની સજા તેમજ રૂપિયા 3,50,000નો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.